કર્મચારી તેમના વિસ્તારમાં રાખતા તમામ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ તે કામ સારી રીતે કરે, રિપોર્ટિંગ સારી રીતે કરે એ માટે વડોદરા શહેર પોલીસ દ્વારા આ પ્રોજેક્ટના અમલીકરણની અત્યારે શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે શહેરના પોલીસ કમિશનર એટલે કે વડોદરા શહેર પોલીસના વડા નરસિંહા
બનાવીશું અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે કેવી રીતે સફળ થઈશું. મને આ કહેતા પણ ગર્વ થાય છે, આ વર્ષે આપણે આ પ્રોજેક્ટના માધ્યમથી, હું નથી કહેતો that is the only factor, but આપણે લગભગ શહેરમાં આ વર્ષ દરમિયાન એક પણ ડકોઇટીના કિસ્સો બન્યું નથી. લગભગ 11 રોબરીના કિસ્સાઓ બનેલા, તમામ કેસો આપણા ડિટેક્ટ છે. વ્હીકલ થેફ્ટના 47% અને મોબાઈલ થેફ્ટના લગભગ 32%ને મોટાભાગે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સીઈઆઈઆર માધ્યમથી પરત મેળવીને આપણા આપતા હોય છે. ચેઇન સ્નેચિંગ જેવા અપરાધોમાં 83% કેસોને આપણા શોધી કાઢવામાં સફળતા મળી છે. તમે દરરોજ જોતા હશો, ક્યારે પણ આ પ્રકારના બનાવ બને, 2-3 દિવસની અંદર જ આપણે આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવેલ છીએ. એ જ રીતે દિવસ દરમિયાન બનતા હાઉસ બ્રેકિંગમાં 71% અને હાઉસ બ્રેકિંગ જે રાતમાં બને છે આમાં પણ 47%. આવા ઓફેન્સીસમાં લગભગ 30% ડિટેક્શન હોય તો સારું ગણવામાં આવે છે, પરંતુ આપણા 83% જેટલું ચેઇન સ્નેચિંગના કેસોમાં સફળતા મળી છે. કારણ બે ત્રણ છે. એક, શહેર પોલીસની સતર્કતા, બીજું સીસીટીવી કેમેરા અને અન્ય માધ્યમથી જે ટેકનોલોજીના મદદથી આપણે જે મહેનત કરીએ છીએ એના સફળતા, અને ત્રીજું આ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જે કંઈ આરોપીઓ ઉપર પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરેલ છે, આ પોલીસ કર્મચારી દરેક આરોપી બાબતે સંપૂર્ણ વિગત જાણે છે, એમના ચહેરાથી ઓળખે છે, એમના પ્રવૃત્તિ ઉપર એમના નજર હોય છે, જેથી કરીને એમને લોકેટ કરવાનું અને આવા ઓફેન્સીસ બને ત્યારે એમને ઇફેક્ટિવ રિસ્પોન્સ કરીને અટક કરવાનું શક્ય બને છે. તો આવતા દિવસોમાં આપણે વધુ સતર્ક બનીને આવા ગુનાઓ બનતા અટકાવીશું અને જે અપરાધીઓ છે એમને મેઇનસ્ટ્રીમ કરીને ગુનાખોરીમાં સંડોવતા અટકાવીશું.
સાહેબ, કેટલાક લોકો એવા પણ છે આજે પણ કે આ બધી ઘટના બની રહી છે, પોલીસની જે નજર છે આ મેન્ટલ પ્રોજેક્ટ હેઠળ, છતાં પણ ભાઈ બહેનોના અભરખા રાખી રહ્યા છે, ડોનોના અભરખા રાખી રહ્યા છે અને વિસ્તારના નાગરિકોને ડરાવી રહ્યા છે. તો નાગરિકોને પોલીસ કમિશનર વતી શું અપીલ કરશો આપ? તમારા પોલીસના અધિકારીઓને શું કહેશો, આવા લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી?
ચેઇન સ્નેચિંગ જેવા કિસ્સાઓ બને તો કેટલાક વખતે એવું એક સિગ્નલ જાય છે કે દિવસમાં આ પ્રકારની એક ઘટના બની છે, પરંતુ ગણતરીના કલાકોમાં પોલીસ સક્રિય બનીને એવા ગુનાઓ શોધવામાં આપણે સફળતા મેળવી છે. બે ત્રણ આમાંથી નીકળે છે. એક, effectiveness of some of this system. આપણે પ્રયાસ પ્રિવેન્શન માટેનું છે, પરંતુ બનેલ ઘટનાઓને શોધી કાઢવા માટેનો પણ આપણા રીડબલ્ડ એફર્ટ સાથે આપણે કરીએ છીએ, એટલે આપણને સફળતા મળે છે. તો નગરજનોને આપણે એટલું જ કહેવું છે કે શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને આવા પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે જુદા જુદા
કરવામાં આવશે.